કરજણ સુમેરૂ તીર્થ ખાતે કોંગ્રેસ પ્રદેશ સમિતિ દ્વારા સંગઠન સુજન અભિયાન અંતર્ગત કાર્યક્રમ તેમજ હોદ્દેદારોની નિમણૂક બાબતે બેઠક યોજાઈ આજ રોજ ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિ દ્વારા સંગઠન સુજન અભિયાન અંતર્ગત કરજણ તાલુકા તેમજ કરજણ શહેર કોંગ્રેસ સમિતિમાં પક્ષ તેમજ સંગઠનમાં કામ કરવા માંગતા હોય તેમજ પદની જવાબદારી સ્વીકારી લોકો સુધી પાર્ટીની વિચારધારા પહોંચાડવા માંગતા દરેક કાર્યકરોની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાના આદેશ અનુસાર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રતિનિધિ ભરતભાઈ મકવાણા રાજેન્દ્રભાઈ પરમાર તથા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પઢિયાર તેમજ કરજણ સિનોર ફોરના નાના મોટા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા જેમાં પ્રમુખ પદની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભર્યા હતા જેમાં પાદરાના ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય અને વિપક્ષ નેતા મુબારક પટેલ ભૂતપૂર્વ ગોધરાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ પરમાર એ અંગત ઓફિસમાં બેસીને કોંગ્રેસના દરેક કાર્યકરોને અંગતમાં બોલાવી કોને પ્રમુખ બનાવવા અને કોંગ્રેસ માટે કોણ મજબૂત પ્રમુખ બનવા લાયક છે તેવા અભિપ્રાય લીધા હતા આજરોજ વડોદરા જિલ્લા ના સંગઠન બાબતે ગુજરાત પ્રદેશના પ્રભારી તરીકે હું રાજેન્દ્રસિંહ પરમાર ખોધરાના માજી ધારાસભ્ય તરીકે અહીં આવ્યો છું અને સમગ્ર વડોદરા જિલ્લાના તમામ તાલુકાનો પ્રવાસ કરી આજ રોજ અમે કરજણ મુકામે આવ્યા છે ત્યાં સમસ્ત આગેવાનો મહિલા કોંગ્રેસ યુથ કોંગ્રેસ અને કોંગ્રેસના તમામ પદાધિકારીઓને મળી અને તેઓ શ્રીના અભિપ્રાય લઈ અને કોંગ્રેસ સંગઠનને મજબૂત કરવા માટે અને કોને નવા પ્રમુખ તરીકે જેમની ઈચ્છા હોય તેઓની સાથે એમને ઉમેદવારી પત્રકો લેવા માટે અમે ઐત્ય આવ્યા છીએ હમણાં હાલમાં કોની બહુમતી લાગે કોણ પ્રમુખ બની શકે એવું તમારા એમાં બહુમતી જેવું કશું હોય નહીં આવતા દિવસોની ચૂંટણીઓને ધ્યાનમાં રાખી સંગઠન કોણ મજબૂત બનાવી શકે અને એની ચર્ચાઓ આના પછી અત્યારે તો ફોર્મ સ્વીકાર કરી અને અમારે લઈ અને એની પરામર્શ હવે જિલ્લામાં બેસીને કરીશું અને ત્યાર પછી આ બધા નામોનું કન્ક્લુઝન કરીને પ્રદેશમાં જશે કે કે તાલુકા તરીકે ચૌદ તારીખ સુધીમાં અમારે આ બધું હોમવર્ક કરીને આપવાનું છે અને ત્યાર પછી પ્રદેશ સમિતિ આના ઉપર થોડી ચર્ચા વિચારણા કરશે અને ત્યાર પછી થશે એની કોઈ ડીમ ડેટ ના હોય વિરોધ નેતા રાહુલ ગાંધી દ્વારા અત્યારે વોટ જે લગાવવામાં આવ્યું છે એના વિશે શું કહેશો એ તો તમે બી બધા જાણો છો અને જેમ કે રાજસ્થાન મહારાષ્ટ્ર